નમસ્કાર મંડળી, આજે સીધું ને સટમાં આમ તો મહારાષ્ટ્રની વાત કરવાના છીએ અને હરિયાણામાં ચૂંટણી પતી ગઈ, મતદાન થઈ ગયું. આજે જમ્મુ કાશ્મીરમાં તો અગાઉ 3 તબક્કામાં મતદાન થઈ ગયું હતું. આજે મહારાષ્ટ્રની વાત કરવાની છે અને મહારાષ્ટ્રમાં માનનીય વડાપ્રધાન બહુ જ ફેરા મારી રહ્યા છે અને હજારો કરોડના પ્રોજેક્ટ્સ એનો દર વખતે શિલાન્યાસ કરી રહ્યા છે. દરેક વિસ્તાર, દરેક કોમ્યુનિટી, એ કોમ્યુનિટીના જે આરાધ્ય દેવો છે કે દેવીઓ છે એમના દર્શન લઈને એમના આશીર્વાદ લે છે. ખેડૂતોને સન્માન નિધિને નામે જાણે કે ઉપકાર કરે છે એ રીતે છે ને જે હપ્તાઓ મોકલાવે છે એ હપ્તાઓની યાદ દેવડાવીને વોટ માગવા માટેનો પ્રયાસ કરે છે. અને ખેડૂતોની શું હાલત કરી છે આખા દેશમાં એ તો પ્રજા જાણે છે. ખેડૂતો હજુ આપઘાત કરે છે. ભાઈ શ્રી દોડ્યા હતા અહીંયા જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે વિદર્ભમાં જઈને કહેતા હતા કે કોંગ્રેસના રાજમાં જુઓ એમ કે ખેડૂતો આપઘાત કરી રહ્યા છે. તમારું રાજ આવ્યું તોય ખેડૂતો આપઘાત કરી રહ્યા છે ભાઈ, કારણ કે તમે છે ને ખેડૂતોની આવક બમણી થઈ જાય એના ગાજર લટકાવ્યા હતા. તમે જે એમએસપી ના ગાજર લટકાવ્યા હતા એનો અમલ તો કર્યો નહીં, ઉપરથી 3 કાળા કાયદા ખેત ઉત્પાદનોને લગતા તમારા ઉદ્યોગપતિઓ મિત્રોને લાભાર્થે લાવ્યા અને ઊંધું ગાલીને પાછા ખેંચવા પડ્યા. ખેડૂતોના 700 750 ખેડૂતોના જાન ગયા એ આંદોલનમાં. પછી હમણાં ભાઈ શ્રી આજે વાસીમ પહોંચી ગયા હતા વણઝારા સમાજ ના વોટ મેળવવા માટે, મ્યુઝિયમનું ઉદ્ઘાટન કરવા માટે. એમને મ્યુઝિયમોમાં ખૂબ રસ છે, એમને પ્રતિમાઓમાં ખૂબ રસ છે, પણ આજે કોલ્હાપુરમાં છત્રપતિ શિવાજી મહારાજ જે મહારાષ્ટ્ર માટે દેવતા સમાન છે, આખા દેશ માટે ગૌરવ જેનું લઈ શકાય એવા છત્રપતિ શિવાજી મહારાજ, જેમણે હિન્દવી સ્વરાજની વાત કરી હતી, એના માટે સંઘર્ષ કર્યો તો હિન્દુ સમાજ, હિન્દુ સ્વરાજ માટે નહીં. બંનેમાં ફરક છે. અને આજે છત્રપતિના વંશજ એવા કોલ્હાપુરના કોંગ્રેસના લોકસભાના સભ્ય છત્રપતિ શાહુજી મહારાજે એ યાદ પણ દેવડાવ્યું કે શિવાજી મહારાજના નૌકાદળમાં તમામ સમાજના લોકો હતા, મુસ્લિમો પણ હતા. અત્યારે ભાઈ શ્રી નરેન્દ્ર મોદી અને અમિત શાહને મહારાષ્ટ્રમાં દોડા દોડી કરી મૂકી છે, કારણ કે જે અહેવાલો આવી રહ્યા છે એ અહેવાલો એમનું નાક વઢાઈ જાય એવા છે. રાહુલ ગાંધી સંવિધાન લઈને વાત કરે છે. છત્રપતિ શિવાજી મહારાજના વિચારો ભારતીય સંવિધાનમાં ઝીલાયા છે અને એ કહે છે, જ્યારે ત્યાં કોલ્હાપુરમાં છત્રપતિ શિવાજી મહારાજની ભવ્ય પ્રતિમા એનું લોકાર્પણ કરતા એ કહે છે કે આ પ્રતિમાઓનો ઉપયોગ શું જો તમે એમના આદર્શોનું આચરણ ન કરો. ભારતીય જનતા પાર્ટી વાળાઓ પાછા કામે વળી ગયા. પેલું જેમ રિઝર્વેશનની વાત કરી હતી એ રીતે અડધું પડધું કાપીને કે રાહુલ ગાંધીએ છત્રપતિ શિવાજી મહારાજનું અપમાન કર્યું. એ કોલ્હાપુરના શાહુજી મહારાજ જેમને યાદ કરાયા, શાહુજી મહારાજે વિશ્વમાં સૌ પ્રથમ અનામતની વ્યવસ્થા પોતાને ત્યાં કરી હતી અને જેમને ભણવાનો પણ અધિકાર નહોતો એમને ભણવાની સગવડ કરી આપી હતી, નિવાસની સગવડ કરી આપી હતી. એ છત્રપતિ શાહુજી મહારાજ શિવાજીના વંશજ, એમનું પુણ્ય સ્મરણ પણ રાહુલ ગાંધીના એ કાર્યક્રમમાં થયું. આમ તો ગઈકાલે સાંજે છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું એનો લોકાર્પણ વિધિ થવાનો હતો, પરંતુ રાહુલ ગાંધીના વિમાનમાં કંઈક ટેકનિકલ ખામી આવી અને એ પહોંચી શક્યા નહોતા. આજે સવારે એમણે છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું લોકાર્પણ પણ કર્યું અને સંવિધાન બચાવવા માટેની જે મંથન યાત્રા છે એમાં પણ એ સહભાગી થયા. અનિલ જય હિન્દ એના સૂત્રધાર હતા.
રાહુલ ગાંધી સંવિધાનની વાત કરે છે. રાહુલ ગાંધી 50%ની જે અનામતની કેપ છે એને દૂર કરવાની વાત કરે છે અને ભારતીય જનતા પાર્ટીના મિત્રો એ એમ કે છે કે રાહુલ ગાંધી એ એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ એ બધાની અનામત છીનવી લેવા માંગે છે. જુઠ્ઠાણાઓનો કોઈ પાર નથી. ભારતીય જનતા પાર્ટી એ જુઠ્ઠાણાઓ ફેલાવનાર પાર્ટી તરીકે વિશ્વમાં વિક્રમ સ્થાપે એવી છે, કારણ કે ટ્રમ્પભાઈ પાસેથી એમણે પ્રેરણા લીધી છે. આજે રાહુલ ગાંધીએ છત્રપતિ શિવાજી મહારાજના આદર્શોના અનુસરણની વાત કરી અને એમણે જે મહારાષ્ટ્રની જે ઇલીગલ ગવર્મેન્ટ છે, એકનાથ શિંદે અને દેવેન્દ્ર ફડણવીસ અને અજીત દાદા પવારની, નરેન્દ્ર મોદી અને શાહની, એણે જે 8 મહિના પહેલા છત્રપતિ શિવાજી મહારાજની જે પ્રતિમા એનું લોકાર્પણ કરાવ્યું હતું માન્ય વડાપ્રધાનને હસ્તે, કારણ કે બધા લોકાર્પણ તો માન્ય વડાપ્રધાન જ કરે, બધી ટ્રેનોને લીલી ઝંડી માન્ય વડાપ્રધાન જ કરે. એ માણસનો કેપિટલ આઈ એટલો બધો મોટો છે કે 240 બેઠકો આવી, 272 પણ ના આવી, છતાં કેપિટલ આઈ તો આજે એવો ને એવો છે. અને જુઠ્ઠાણાઓ ફેલાવવાની વાત પણ એવી ને એવી છે. આપણે અગાઉના એપિસોડમાં જે પેલા ભાઈ શ્રી કોકેનના સ્મગલર, એના મુખ્ય આરોપી તુષાર ગોયલ સાથેના ભારતીય જનતા પાર્ટીના નેતાઓના ઘરોબાની વાત કરી હતી. પણ નરેન્દ્ર મોદી મહારાષ્ટ્રમાં પણ એમ કે છે કે કોંગ્રેસ તો 5000 કરોડ રૂપિયાનો ડ્રગ આયાત કરનારાઓ સાથે ઘનિષ્ઠ સંબંધ ધરાવે છે અને નવી પેઢીને નશાને રવાડે ચડાવે છે. કારણ કે ભાઈ શ્રી બીજા રાજ્યોમાંથી પણ હરિયાણામાં જ્યારે વોટિંગ ચાલતું હોય ત્યારે ત્યાં એનો પ્રચાર એમના ગોદી મીડિયા દ્વારા, ગોદી ચેનલો દ્વારા એ હરિયાણાની પ્રજાને કરવાનું ચૂકતા નથી. પણ આવતા દિવસોમાં આ ધમધમાટ જે છે મહારાષ્ટ્ર અને ઝારખંડનો, એની વિધાનસભાઓની ચૂંટણી જાહેર કરવી પડશે.
ચૂંટણી પંચ ભલે એમનું કયા ગરું હોય, પણ પ્રજા શું નિર્ણય કરે છે એ વધારે મહત્વનું છે. અને ગોદી મીડિયા પણ હવે પરિવર્તનને પંથે જવું પડે એવું માનવા માંડ્યો છે. અમે એક્ઝિટ પોલમાં માનતા નથી, બહુ સ્પષ્ટ કહીએ તો અમે ઓપિનિયન પોલમાં માનતા નથી. અમે હંમેશા કહીએ છીએ કે જે પરિણામ આવે એ પરિણામ એને સ્વીકારવું જોઈએ. અમને ખબર છે કે મધ્યપ્રદેશમાં માહોલ કોંગ્રેસ જીતે એવો હતો, પણ કમલનાથ અને બાકીના કોંગ્રેસી નેતાઓનું જે સેટિંગ ગુજરાતની જેમ ભારતીય જનતા પાર્ટી સાથે હોવાને કારણે અને ચૂંટણી પંચ અને આખું તંત્ર એ ભારતીય જનતા પાર્ટીના કયામાં હોવાને કારણે જે પરિણામો આવ્યા એ અનપેક્ષિત હતા. પણ લોકસભાની અંદર ભાઈશ્રીને સમજાઈ ગયું, મહારાષ્ટ્રમાં નાક વઢાઈ ગયું. મહારાષ્ટ્રની બેઠકો, અડધી બેઠકો પણ નરેન્દ્ર મોદી અને શાહના મોરચાને મળી નથી. ઇલીગલ ગવર્મેન્ટ ત્યાં આગળ હોવા છતાં, સરકારી તંત્ર કામે વળ્યું હોવા છતાં, ચૂંટણી પંચ એમના ખિસ્સામાં હોવા છતાં, અને એટલે જ આજે હરિયાણામાં ચૂંટણી પતી અને જમ્મુ કાશ્મીર અને હરિયાણા એના એક્ઝિટ પોલ આવ્યા છે. અમે ફરીને કહીએ છીએ કે અમે એક્ઝિટ પોલમાં કે ઓપિનિયન પોલમાં ભરોસો કરતા નથી. અમે માત્ર પરિણામને સ્વીકારીએ છીએ. અને 8મી ઓક્ટોબરે બંનેની વિધાનસભાના જે પરિણામો આવે એ પરિણામોને સ્વીકારવા જોઈએ. છતાં આપના લાભાર્થે, કારણ કે બધી ચેનલોએ જે સર્વે કર્યા છે, જે એક્ઝિટ પોલ કર્યા છે, એ એક્ઝિટ પોલનો થોડોક અણસાર હું આપને આપી દઉં. ટાઈમ્સ નાવે હરિયાણા વિશે જે એક્ઝિટ પોલ કર્યો છે એમાં 90 બેઠકોમાંથી 80 બેઠકો ઉપર એમણે એમનો એક્ઝિટ પોલ કર્યો છે એવું કહે છે. અને એમાં કોંગ્રેસ, સોરી એક સેકન્ડ, હા, 90 બેઠકોમાંથી 89 બેઠકો, એટલે કે એક બેઠક ઓછી, એ એના ઉપર એમણે સર્વે કર્યો છે એમ કે છે. અને એમાંથી એનડીએ ને, એટલે કે ભારતીય જનતા પાર્ટી અને મિત્ર પક્ષોને બહુમતી મળતી નથી એવું આ એક્ઝિટ પોલ 2024 કહે છે. કોનો છે? ટાઈમ્સ નાઉ. ટાઈમ્સ નાઉ એટલે પ્રો એસ્ટાબ્લિશમેન્ટ. પેલા બેન જે એના એડિટર છે એ સતત ભારતીય જનતા પાર્ટીનો પક્ષ લઈને, કેન્દ્ર સરકારનો પક્ષ લઈને મોદીનો ને શાહનો બચાવ કરતા હોય એ રીતના પ્રશ્નો પણ કરતા હોય છે, એ તમે જોયા હશે. પણ એમનો સર્વે એમ કહે છે કે એનડીએ ને 90માંથી 22 થી 32 બેઠકો મળશે, એટલે કે હારી જશે એનડીએ. કોંગ્રેસને 50 થી 64 મળશે, એટલે કે સ્પષ્ટ બહુમતી મળશે. અને બાકીના પૂંછડિયા ખેલાડીઓ છે એ લોકોને 2 થી 8 બેઠકો મળશે એવું ટાઈમ્સ નાઉનો સર્વે કહે છે. ન્યૂઝ 24, આમાં ન્યૂઝ 24 ચેનલ જે છે એ જરા બેલેન્સ કરે છે, કારણ કે અનુરાધા એ ભારતીય જનતા પાર્ટીના નેતાની બેન છે સગી, અને કોંગ્રેસના નેતાની પત્ની છે, એટલે બેલેન્સ કરે બને ત્યાં સુધી. એ આ હરિયાણાના એક્ઝિટ પોલમાં એનડીએ ને 18 થી 24 આપે છે, એટલે કે એનડીએ હારે છે, ભારતીય જનતા પાર્ટી હારે છે એમ કે છે. અને 90માંથી 82 બેઠકો ઉપર એમણે આ સર્વે કર્યો છે એવું કે છે. કોંગ્રેસને 55 થી 62 મળે છે, એટલે કે કોંગ્રેસની સરકાર ત્યાં થાય છે એવું એ કે છે. અન્યોને 2 થી 5 બેઠકો મળે છે એવું એમણે કહ્યું છે. અમારી પાસે એક બીજો રિપબ્લિક ટીવી, એણે પી માર્ક સાથે ગોઠવણ કરીને જે સર્વે કરાવ્યો છે 90 બેઠકોમાંથી 82 બેઠકો ઉપરનો, એમાં એનડીએ ને 18 થી 24 એટલે કે ભારતીય જનતા પાર્ટી હારે છે, કોંગ્રેસને 55 થી 62, અન્યોને 2 થી 5. આ રિપબ્લિક ટીવી જે છે એ આમ તો મોદી ટીવી છે, નરેન્દ્ર મોદી ટીવી છે એમ કહીએ તો ચાલે. India wants to know, nation wants to know વાળા પેલા ભાઈ જે છે એ તમે જાણો છો. અને આ બધા જે સર્વે છે એ હરિયાણામાં, આ એક્ઝિટ પોલ એ હરિયાણામાં કોંગ્રેસની સરકાર બને છે એવું બહુ સ્પષ્ટપણે કહી રહ્યા છે. પણ અમે ફરીને કહીશું કે અમે એક્ઝિટ પોલમાં કે ઓપિનિયન પોલમાં વિશ્વાસ કરતા નથી. આ તમારી જાણ ખાતર, કારણ કે આવતીકાલના સમાચાર પત્રોમાં અથવા તો ટીવી ચેનલો ઉપર અત્યારે એના ઉપર ખૂબ ડિબેટ ચાલતી હશે, પણ એટલા માટે અમે તમને થોડીક એના સંકેત આપી રહ્યા છીએ.
જમ્મુ કાશ્મીર, જમ્મુ કાશ્મીરમાં પણ 90 બેઠકો છે. ઇન્ડિયા ટુડે સી વોટર્સના જે દેશમુખ છે, એ ગુજરાતમાં દેશમુખજી જે આરએસએસ ના પ્રચારક હતા એમના ભત્રીજા રામ છે, એટલે તમને કનેક્શન સમજાઈ જાય. ઇન્ડિયા ટુડે એ પુરીનું છે, એ પણ પ્રો એસ્ટાબ્લિશમેન્ટ અને મોદી તરફી છે. સી વોટર પણ મોદી તરફી છે. એમણે જે સર્વે કર્યો છે જમ્મુ કાશ્મીર વિશે, એમાં ભારતીય જનતા પાર્ટીને એમણે 27થી 32 બેઠકો આપી છે. કોંગ્રેસ અને નેશનલ કોન્ફરન્સ જેનું જોડાણ છે એને 40થી 48 બેઠકો આપી છે. પીડીપી જે છે એને 6થી 12 આપી છે અને અન્યોને 6થી 11 આપી છે. એટલે ત્યાં કોંગ્રેસ અને એનસીને સૌથી વધારે બેઠકો મળી રહી છે એવું આ મોદી નિષ્ઠો કહી રહ્યા છે. આ એમનો એક્ઝિટ પોલ છે. ટાઈમ્સ નાવ એનો એક્ઝિટ પોલ એ 90 બેઠકોમાંથી 80 બેઠકો પરનું એ દર્શાવે છે અને ભારતીય જનતા પાર્ટીને એ 28થી 30 આપી રહ્યા છે 90માંથી, એટલે કે ભારતીય જનતા પાર્ટી હારી રહી છે એમ કે છે. કોંગ્રેસ અને એનસીને 31થી 36 આપી રહ્યા છે, એટલે કે એ આગળ છે થોડીક, હંગ એસેમ્બલીની એ વાત કરી રહ્યા છે. પીડીપીને 5થી 7 અને અન્યોને 8થી 16. ન્યૂઝ 24, મેં તમને અગાઉ કહ્યું એમ કે ભાજપ અને કોંગ્રેસ બંનેની સાથે અનુરાધા નો સંબંધ છે, અનુરાધા એની સૂત્રધાર છે અને 90માંથી 87 બેઠકો ઉપરનો એમનો જે એક્ઝિટ પોલ છે એમાં એનડીએ એટલે કે ભાજપ, એને ભાજપ અને 23થી 27, કોંગ્રેસ અને એનસીને 46થી 50, પીડીપીને 7થી 11, અન્યોને 4થી 6. ઇન્ડિયા ટીવી અને સીએનએક્સ એ પણ રજત શર્મા છે. રજત શર્મા એબીવીપીના દિલ્હી યુનિવર્સિટીમાં જેટલી સાથે ભણનાર માણસ છે અને એમનું પ્રો મોદી એમનું છે ને સ્ટાન્સ છે. એમનો સર્વે એમ કહે છે કે ભારતીય જનતા પાર્ટીને 24થી 34 બેઠકો મળશે, કોંગ્રેસ અને એનસીને 35થી 45 બેઠકો મળશે, એટલે કે કોંગ્રેસ અને એનસી આગળ રહેશે. અન્યોને 16થી 26 બેઠકો મળશે, એટલે કે હંગ એસેમ્બલી એવી રીતે થાય કે જેથી ભારતીય જનતા પાર્ટી ત્યાં સરકાર બનાવી શકે. રિપબ્લિક ટીવી અને પી માર્કનો સર્વે એ 90માંથી 80 બેઠકો ઉપર કરાયાની વાત છે. એ ભારતીય જનતા પાર્ટીને 28થી 30 આપે છે, કોંગ્રેસ અને એનસીને 31થી 36 આપે છે, પીડીપીને 5થી 7 આપે છે અને અન્યોને 8થી 16 આપે છે. આ એક્ઝિટ પોલનો મેં તમને એના સંકેત આપ્યા. સ્પષ્ટતા કરી લઉં ફરીને એકવાર, હું એક્ઝિટ પોલનો ભરોસો કરતો નથી. એમાં કોંગ્રેસને જીતાડે કે ભાજપને જીતાડે, હું પરિણામ આવે એને જ સ્વીકારવાનો પક્ષધર છું અને તમે પણ એ જ રીતે જે પરિણામ આવે એને સ્વીકારો એવી હું અપેક્ષા કરું છું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.